ચાલો મિત્રો, આ વખતે બાળકોની ટીમ મોટી થઈ ગઈ છે, તો આ વખતે એક નવી અને એકદમ ફૂલ સ્ટ્રિક્ટલી ગેમ લઈને આવી ગયા છે. આ ગેમમાં એવું છે, બાળકો એકબીજા જોક્સ કરશે, પણ શરત એક છે કે જે જોક્સ કરે એને દાંત કાઢવાના નથી. જે દાંત કાઢશે તો એનો જોક્સ ફેલ, બીજાને દાંત કાઢવાના છે. એટલે જે જોક્સ કરે એને પોતાને દાંત કાઢવાના નથી. ચાલો બાળકો, કેમ કોણ પેલા સ્ટાર્ટ કરશે?
હું.
ચાલો આર્યાબેન.
એક દાદા હતા ને એક દાદી હતા. દાદા ઉપરની સીટમાં બેઠા હતા અને દાદી નીચેની સીટમાં બેઠા હતા. તો આ બસમાં બેઠા હતા, પણ ઉપરથી ઉપરથી દાદાએ ભડાકો
આર્યાબેન હારી ગયા. હાલો ભાઈ, આગળ લે આસ્તા તું લે.
હા, રાસ્તા તારો વારો છે.
લે લે, લાઈનમાં જ વારો લેવાનો, એમ કઈ નહીં.
રાસ્તા તારો જ વારો છે.
દાંત બંધ. બોલ બોલ.
એક દાદા હતા, એક દાદી હતી. દાદાને છે ને મૂછ નહોતી ઉગતી ને દાદા દાદીને વાળ નહોતા ઉગતા.
ચાલો આસ્થાબેન ફેલ.
લાવ હાલ રોહી, હાલ મૈત્રી દે, મૈત્રી દે, લે પેલા હવે રીકે હાલ.
હાલો.
બે વાંદરા હતા, એક ઇંગ્લિશ બોલતો અને એક ગુજરાતી બોલતો. ત્યારે એક જંગલમાં જાત, ત્યાં એક ઝાડ હતું, ત્યાં બે બેઠા હતા. તો ઇંગ્લિશ વાળો કે, "What is your mango? What is your mango? What is your" Gujarati Gujarati વાળો કે કે
કરો.
હા.
એક હતો જગત, એક હતો મગન, એક હતો જાડિયો. તે ઈ ત્રણેય બહાર ગયા છે. તેને એક પાઈ પાઈ
બોલી છું.
એક ઇંગ્લિશ બોલતો અને ગુજરાતી બોલતો. જે ઇંગ્લિશ બોલતો અને એ એવો ખમણવાળાની દુકાન પાસે અન્ય ખાડો હતો, ઈ પડી ગયો અને એમ કે, "Come on, come on, come on." અને ગુજરાતી વાળો કે, "ખમણ ખમણ ખમણ."
એક છોકરો હતો, ઈ રસ્તા ઉપર હાલ્યો જતો હતો. તે રસ્તામાં એક ગધેડો મળ્યો. તો એ ગધેડો કે
ચાલો બધા આઉટ.
પપ્પા, એક વાર. એક દાદા હતા અને એક દાદી હતી. દાદાને મૂછ નથી ઉગતી ને દાદીને વાળ નતા ઉગતા.
ઉગી ગયા.
પછી પછી દાદા ને દાદી દવાખાને ગયા.
એક હતો છગન, એક હતો મગન, એક હતો જાડિયો. ઈ ત્રણે બાર એક બાર ગયા તો પાઇનેપલ ની લારી પડી. તો છે ને હે
એક જંગલ હતું, એમાં એક ઝાડ હતું. એ ઝાડ ઉપર બે વાંદરા રહેતા હતા. એક વાંદરો ગુજરાતી બોલતો ને એક વાંદરો ઇંગ્લિશ બોલતો. તો ગુજરાતી વાળો કે
ત્રણ દેશ હતા. એક ભારત હતો, એક અમેરિકા હતો અને એક જાપાન હતો. ના ના, માં જેવા નહોતા. જાપાન વાળા કીધું ચા ગુજુ ગુજ.
ત્રણ એક ત્રણ છોકરા હતા.
નહોતા.
એક ગુજરાતી ત્રણ છોકરા હતા, એક ગુજરાતી એક ગુજરાતી મીડિયમમાં ભણતો, બીજો ઇંગ્લિશ મીડિયમમાં ભણતો.
માઇક હેઠો રાખ ને કે અંદર ફૂંક ન હોય.
તે અને એક બીજો દેશ. તે ગુજરાતી વાળો કે બાબા સીતા નારાયણ નારાયણ હરે હરે.
દાંત તો કાઢે.
ચાલો નાયો નથી નાયો.